કથા પ્રમાણે દૈત્ય શુભ, નિશુંભ અને રક્તબીજ ત્રણેય લોકમાં હાહાકાર મચાવી દીધો હતો. રક્તબીજ ખૂબ જ શક્તિશાળી હતો. તેઓ વધ બધા દેવતાઓ મળીને પણ કરી શકતા ન હતા. રક્તબીજ શિવજીને પ્રસન્ન કરીને વરદાન પ્રાપ્ત કર્યું હતું. વરદાન પ્રમાણે જ્યાં જ્યાં અસુરોના લોહીના ટીપા પડશે ત્યાં ત્યાં રક્તબીજની જેમ જ શક્તિશાળી દૈત્ય પેદા થઈ જશે. દેવતાઓ સાથે જ્યારે યુદ્ધ થતું હતું ત્યારે કોઈ દેવતાના પ્રહારથી રક્તબીજના શરીર પરથી લોહી વહેતું તો અનેક રક્તબીજ ઉત્પન્ન થઈ જતા હતા, જેના કારણે દેવતાઓ તેને પરાજિત કરી શકતા ન હતા. ત્યારબાદ દેવતાઓએ પ્રાર્થનાથી દેવી દુર્ગાએ રક્તબીજ સાથે યુદ્ધ કર્યું. માતા તે દૈત્યના અંગને કાપતા હતા. જેવા તે અસુરોના લોહીના ટીપા નીચે પડતા તેવા જ નવા દૈત્ય ઉત્પન્ન થઈ જતા હતા. ત્યારે દેવીએ ચંડિકાને આદેશ આપ્યો કે હું જ્યારે તે રાક્ષસ ઉપર પ્રહાર કરું ત્યારે તમારે તેનું લોહી પી જવું, જેથી નવા રાક્ષસો ઉત્પન્ન નહીં થાય. ચંડિકાએ દેવીની આજ્ઞાથી એવું જ કર્યું. ચંડિકાએ પોતાના મુખને વિકરાળ કરી લીધું હતું અને અનેક રાક્ષસોને ગળી ગયા. રક્તબીજના લોહીને ધરતી ઉપર પડતા પહેલા જ તેમનું સેવન કરી લીધું. આ રીતે દેવી દુર્ગાએ રક્તબીજનો સંહાર કર્યો હતો.